નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર અપકૃત્યનો કાયદો એટલે કે લો ઓફ ટોર્ટ જે છે એની અંદર અપકૃત્યની વ્યાખ્યા અને તત્વો, હક, ફરજ અને દુષ્કૃત્ય, અપકૃત્યનો ઇતિહાસ, અપકૃત્યની લાક્ષણિકતાઓ, અપકૃત્ય અને કરાર ભંગ વચ્ચેનો તફાવત, અપકૃત્ય અને અપરાધ વચ્ચેનો તફાવત, આટલા જે ટોપિક છે આપણે આ જ વિડીયોની અંદર કવરઅપ કરવાના છે. તો સૌપ્રથમ આપણે જાણીશું રેસ્કો પાઉન્ડ નામનો જે કાયદાશાસ્ત્રી છે એના મત પ્રમાણે કાયદો એ સામાજિક વ્યવસ્થા શાસ્ત્ર છે. લડતા ઝઘડતા પ્રતિસ્પર્ધી હિતોને નિયંત્રિત કરતો એ એક સબળ અંકુશ છે. કાયદો નિયમોનો બનેલો હોય છે. નિયમો એટલે નિર્ણય આપવા માટે પૂર્વયોજિત અને સતત અમલમાં મૂકવામાં આવતા માર્ગદર્શક સિદ્ધાંતો છે. આવા નિયમોના સમૂહને આપણે કાયદા તરીકે ઓળખીએ છીએ અને એને જ કાયદો કહેવાય છે, જેનું અર્થઘટન અને અમલ રાજ્ય દ્વારા કરવામાં આવે છે. સામાન્ય રીતે કાયદાને બે વિભાગની અંદર વહેંચી શકાય છે, એટલે કે બે ભાગની અંદર કાયદાને વહેંચાય છે. પહેલું સિવિલ લો અને બીજું ક્રિમિનલ લો. સિવિલ લોને આપણે દીવાની કાયદા તરીકે ઓળખાય છે અને જ્યારે ક્રિમિનલ લો જે છે એને ફોજદારી કાયદા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા અપકૃત્ય એટલે કે લો ઓફ ટોર્ટ જે છે એનો સમાવેશ આપણે દીવાની કાયદો એટલે કે સિવિલ લોની અંદર કરવામાં આવે છે. હવે આપણે જાણીશું હક, ફરજ અને દુષ્કૃત્ય વિશે, એટલે કે રાઇટ, ડ્યુટી એન્ડ રોંગ વિશે. અપકૃત્યને સમજવા માટે આ ત્રણ શબ્દો એટલે કે હક, ફરજ અને દુષ્કૃત્યને સમજવા જરૂરી છે. આપણે જોયું તેમ કાયદો એને માનવ વર્તનને સંચાલિત કરતા નિયમોનો બનેલો છે. ન્યાયનું પ્રશાસન એ નિયમોને ઉત્પન્ન કરેલા હકો અને ફરજોનો અમલ કરાવે છે. હક સાથે બે વિચારો સંકળાયેલા છે, એક છે ફરજ અને બીજું છે દુષ્કૃત્ય. ફરજ એટલે શું? તો ફરજ એટલે કરવું ઘટે એ કાર્ય, જેથી ફરજ વિરુદ્ધનું કાર્ય કરીએ તો તે દુષ્કૃત્ય ગણાય છે. અને કાયદો જે ફરજોને માન્ય રાખે છે તે કાનૂની ફરજો કહેવાય છે. આવી કાનૂની ફરજો વિરુદ્ધના કાર્યને આપણે દુષ્કૃત્ય તરીકે ઓળખીશું અને એને જ દુષ્કૃત્ય કહેવાય છે. તેથી દુષ્કૃત્ય એટલે ખોટું કાર્ય જે ન્યાયના નિયમોથી વિરુદ્ધ હોય છે. પરંતુ દુષ્કૃત્ય બે પ્રકારના હોઈ શકે છે. એક નૈતિક દુષ્કૃત્ય હોઈ શકે અને બીજું કાનૂની દુષ્કૃત્ય હોઈ શકે. કેટલાક નૈતિક દુષ્કૃત્યને કાનૂની દ્વારા માન્યતા ન પણ મળી હોય અને મળી પણ હોય. કાનૂની દુષ્કૃત્ય એટલે કાનૂની ન્યાયની વિરુદ્ધનું કાર્ય જે કાનૂની હક આપે છે. હક એટલે કે રાઇટ. હવે રાઇટ એટલે શું? તો રાઇટ એટલે રાજ્યથી રક્ષિત હિત, જે હિત કાયદો માન્ય રાખે છે અને રક્ષણ કરવા માટે યોગ્ય ગણે છે તે હિત હક ગણાય છે.
તેથી કાનૂની હક એટલે કાયદાના નિયમથી માન્ય થયેલું અને રક્ષાયેલું હિત, જેના વિશે ફરજ ઉત્પન્ન કરવામાં આવી છે અને જેનો ભંગ એક દુષ્કૃત્ય ગણાય છે. હવે આપણે અપકૃત્ય વિશે ચર્ચા કરીશું. તો અપકૃત્ય એટલે કે ટોર્ટ જે છે એ ટોર્ટ મૂળ લેટિન શબ્દ જે ટોર્ટમ છે એના પરથી ઉતરી આવ્યો છે. ટોર્ટનો અર્થ થાય છે ખોટું વર્તન, વાંકું વર્તન અથવા દોષિત કાર્ય. આ ટોર્ટ શબ્દનો અંગ્રેજી પર્યાય રોંગ છે. હવે અપકૃત્યનો ઇતિહાસ પણ આપણે જોઈ લઈશું. અપકૃત્યની વ્યાખ્યા અને તત્વો સમજતા પહેલા તેનો ઇતિહાસ ટૂંકમાં સમજવો જરૂરી છે. દરેક વ્યક્તિને પોતાના વ્યક્તિગત હકો હોય છે તેમ મિલકત વિષયક અને આબરૂ વિષયક હકો પણ હોય છે. આવા હકોના ભંગ સામેનું નિયંત્રણ લો ઓફ ટોર્ટથી થાય છે, પરંતુ અમુક અપવાદો બાદ કરતા કાયદામાં વ્યક્ત રીતે એવા નિયમો ઘડવામાં આવતા નથી અને એવા નિયમો ઘડેલા નથી કે સ્પષ્ટ પ્રબંધો કરવામાં આવેલા નથી. તેથી અપકૃત્યનો કાયદો કોમન લો જે છે એના પર આધાર રાખે છે, એટલે એના પર આધારિત છે. અપકૃત્યના કાયદાનું સંહિતાકરણ પણ થયું નથી અને તેથી તેની કોઈ પણ કલમો કે સેક્શન પણ નથી બીજા કાયદાની જેમ. પરંતુ તેનો આધાર એક સૂત્ર છે, મેક્ઝિમ છે, ઉબી જસ ઇબી રેમેડિયમ, એટલે કે જ્યાં હક છે ત્યાં ઉપાય છે, એ સૂત્ર પર અવલંબે છે, એના સૂત્ર પર આધાર રાખે છે. ભારતમાં અપકૃત્યનો કાયદા માટે મોટે ભાગે બ્રિટિશ કાયદા પર આધારિત છે. ભારતમાં ધારાસભાએ ઘડેલા કાયદાઓથી તેમાં કેટલાક સુધારા વધારા કરવામાં આવ્યા છે. તેનું કારણ એ છે કે ભારતની પરિસ્થિતિને હંમેશા બ્રિટિશ કાયદો અનુકૂળ નહોતો. શરૂઆતમાં મદ્રાસ, મુંબઈ અને કલકત્તામાં મેયર કોર્ટની સ્થાપના થઈ. વળી વિવિધ પ્રાંતોમાં વિવિધ રીતે કાયદોનો અમલ કરવામાં આવતો નહોતો. ન્યાય, સમન્યાય અને અંતરાત્માના નિયમોને અનુકૂળ રહી આપણી અદાલતોએ અંગ્રેજી કોમન લોના સિદ્ધાંતો અપનાવ્યા હતા. હવે આપણે આપણી દીવાની અદાલતોમાં કોમન લોના સિદ્ધાંતોના આધારે તથા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાઓના સંદર્ભમાં અપકૃત્યના સંદર્ભમાં નિર્ણય કરે છે. અપકૃત્યની વ્યાખ્યા વિશે પણ હવે જાણી લઈશું. તો જુદા જુદા વિદ્વાન જે છે, કાયદાશાસ્ત્રી છે, એવા લેખકો છે કે જેને અપકૃત્યની પ્રકૃતિ અને લાક્ષણિકતાઓને ધ્યાનમાં લઈ જુદા જુદા શબ્દોમાં અપકૃત્ય જે છે, ટોર્ટ છે, એની વ્યાખ્યા કરવામાં આવી છે. તો એવા જે જાણીતા લેખકો છે, કાયદાશાસ્ત્રી છે, એમની વ્યાખ્યા આપણે જોઈશું. તો સર ફ્રેડરિક પોલોક જે છે એના પ્રમાણે અપકૃત્ય એટલે એવું કાર્ય જે જાણી જોઈને કરેલું ન હોય.
પરંતુ જે અમુક નિશ્ચિત વ્યક્તિને નુકસાન કરે છે અને જે વ્યક્તિગત ખાનગી સંબંધ કે કરારને પરિણામે પેદા થતી ફરજનો ભંગ નથી અને જે કાનૂની વિરુદ્ધનું છે અથવા કાયદાએ નાખેલી એવી સ્પષ્ટ ફરજનો ભંગ છે અથવા અમુક નિરપેક્ષ હકનો ભંગ છે. આ સર ફ્રેડરિક પોલોક દ્વારા આપવામાં આવેલી અપકૃત્યની વ્યાખ્યા છે. હવે આ જે વ્યાખ્યા જોઈ એના પરથી એ સ્પષ્ટ થાય છે કે અપકૃત્ય જાણીબુજીને કરેલું કૃત્ય નથી, પરંતુ તે સામી વ્યક્તિને નુકસાન કરે છે. વળી તે કરારથી પેદા થતી ફરજનો ભંગ પણ નથી. તેના માટે જુદા જુદા પગલાં લઈ શકાય. વળી એમ પણ જણાવ્યું છે કે કાયદા દ્વારા નાખવામાં આવેલી ફરજને ભંગને પણ અપકૃત્ય કહેવાશે. અપકૃત્યની બીજી વ્યાખ્યા સામંડના મંતવ્ય પ્રમાણે જોઈએ તો અપકૃત્ય એ દીવાની પ્રકારનું ખોટું કૃત્ય છે, જેનો ઉપાય કોમન લોમાં પ્રાપ્ત થાય છે. તે ઉપાય અનિચ્છિત નુકસાન વળતર મેળવવાનો છે. કરાર ભંગથી તે જુદી વસ્તુ છે. આ જે વ્યાખ્યા આપી સામંડે એના પ્રમાણે અપકૃત્યની ફોજદારી ગુના કરતા તેમજ કરાર ભંગ કરતા જુદું દર્શાવેલ છે અને તેનો ઉપાય નુકસાન વળતર છે તેમ દર્શાવેલ છે. આગળ એક રતનલાલ કરીને છે, તો એમની વ્યાખ્યા એ પ્રમાણે છે કે અપકૃત્ય એટલે કરારથી સ્વતંત્ર હોય તેવો ફરજ ભંગ છે અને તે માટે વળતર મેળવવા દીવાની કાર્યવાહી થઈ શકે છે. આમ જે આ રતનલાલ છે એ પણ અપકૃત્યના બે મુખ્ય લક્ષણો દર્શાવે છે અને તે કરારથી ભિન્ન છે અને ફરજ ભંગને પરિણામે નુકસાન વળતર પ્રાપ્ત કરવાનો તે અધિકાર મળે છે. ચલો મિત્રો, આપણે આગળ જોઈશું અપકૃત્યની લાક્ષણિકતાઓ વિશે. અપકૃત્યની વ્યાખ્યા આપણે આગળ જોઈ એના પ્રમાણે તેમજ તે માટેના જે ઉપાયો જોયા એ પ્રમાણે અપકૃત્યની મુખ્ય પાંચ લાક્ષણિકતાઓ આપણે તારવી શકાય છે. તો અપકૃત્ય એ દીવાની પ્રકારનું ખોટું કૃત્ય છે, પહેલી લાક્ષણિકતાઓ, એટલે કે જે CivilWrong છે. બીજી લાક્ષણિકતા એ પ્રમાણેની છે કે તેમાં સર્વબંધક હકનો ભંગ થાય છે, એટલે કે infringement of right in rem. ત્રીજી લાક્ષણિકતા એ છે કે અધિકાર કાનૂની દ્વારા પ્રાપ્ત થાય છે, એટલે કે રાઇટ ફિક્સ્ડ બાય લો. આગળની લાક્ષણિકતા એટલે કે ચોથા નંબરની, જેમાં છે કોમન લોમાં દાવો અથવા કાર્યવાહી કરવાનો અધિકાર મળે છે, એટલે કે કોમન લો એક્શન. અને છેલ્લી લાક્ષણિકતા પાંચમા નંબરની છે કે અપકૃત્ય બદલ નુકસાન વળતર મેળવવા હક મળે છે, રેમેડી ટુ ગેટ કમ્પન્સેશન. હવે મિત્રો, અપકૃત્ય અને કરાર ભંગ વચ્ચેનો તફાવત જોઈશું. તો કરાર ભંગમાં વ્યક્તિબંધક હકનો ભંગ થાય છે, એટલે કે બે વ્યક્તિ વચ્ચેના હકોનો ભંગ થાય છે, અને જ્યારે અપકૃત્ય એટલે કે ટોર્ટની અંદર સર્વબંધક હકનો ભંગ થાય છે, એટલે કે વ્યક્તિના આખી દુનિયા સામેના હકનો ભંગ થાય છે.
આગળનો બીજો તફાવત છે કે કરાર એ વ્યક્તિઓની સંમતિથી થાય છે, તેથી કરારમાંના હકો અને ફરજો વ્યક્તિએ પોતે જ નક્કી કરેલા કે માન્ય કરેલા હકોનો ભંગ થાય છે. નેક્સ્ટ તફાવત છે કે કરાર બે વ્યક્તિની સંમતિથી થાય છે, જ્યારે અપકૃત્યમાં સંમતિને કોઈ જ અવકાશ નથી. ચલો મિત્રો, નેક્સ્ટ તફાવત છે કે કરારમાં બે પક્ષકાર વચ્ચે કરાર સામીપ્ય પેદા થાય છે, જ્યારે અપકૃત્યમાં આવા કોઈ કરાર સામીપ્યને સ્થાન નથી. આગળનો તફાવત છે કે કરારમાં મળનાર નુકસાનની રકમ નક્કી હોય છે, જ્યારે અપકૃત્યમાં મળનાર નુકસાનની રકમ અનિશ્ચિત હોય છે. આગળનો તફાવત છે કે કરાર ભંગમાં વ્યક્તિના આશય કે ઉદ્દેશનું મહત્વ નથી, જ્યારે અપકૃત્યના અંદર ઉદ્દેશનું મહત્વ હોય છે. કરાર ભંગમાં દૂરગામી વળતર મળી શકતું નથી, જ્યારે અપકૃત્યની અંદર ક્યારેક દૂરગામી વળતર પણ મળી શકે છે. આગળનો ટોપિક છે કે અપકૃત્ય એટલે કે ટોર્ટ અને અપરાધ જે છે એ બંનેના વચ્ચેનો તફાવત જોઈએ એટલે આપણને ક્લિયર થઈ જાય. તફાવત જોઈએ તો અપકૃત્ય એ વ્યક્તિના ખાનગી હકનો અનાદર કરે છે, એટલે કે વ્યક્તિ પ્રત્યેનું દોષિત કૃત્ય છે, અને જ્યારે અપરાધ એ જનતાના હકોને પણ સ્પર્શે છે, તેથી તે જાહેર દોષિત કાર્ય છે. અપકૃત્યની અંદર ખાનગી વ્યક્તિ વ્યક્તિગત હેસિયતથી કેસ માંડે છે, દાખલા તરીકે શીલાબેન વર્સિસ યોગેશ કુમારનો કેસ અથવા તો રતિલાલ વર્સિસ રમણલાલનો કેસ. અને જ્યારે અપરાધની અંદર રાજ્ય સરકાર પોતે જ ફરિયાદી વતી કેસ માંડે છે, દાખલા તરીકે સ્ટેટ ઓફ ગુજરાત વર્સિસ બાબુભૈયા. આગળનો તફાવત છે કે અપકૃત્યમાં દીવાની કાર્યવાહી પ્રમાણે કેસ ચાલે છે, જ્યારે અપરાધમાં ફોજદારી કાર્યવાહી પ્રમાણે કેસ ચાલે છે. આગળનો તફાવત છે કે અપકૃત્યમાં પ્રતિવાદીને શારીરિક શિક્ષા કરવામાં આવતી નથી, પરંતુ તેની પાસે વળતર મેળવવામાં આવે છે, જ્યારે અપરાધની અંદર આરોપીને શિક્ષા થાય છે. આગળનો તફાવત છે કે અપકૃત્યની અંદર કોર્ટ માફી આપે તેવું બનતું નથી, સિવાય કે વ્યક્તિ પોતે જ કેસ પાછો ખેંચી લે, જ્યારે અપરાધની અંદર આરોપીને માફી પણ મળી શકે છે. આગળનો તફાવત છે કે અપકૃત્યની ભયાનકતા ઓછી છે, જ્યારે અપરાધની ભયાનકતા અપકૃત્યના કમ્પેરિઝનમાં વધુ છે.